હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો. તો અમારા બ્લોગ જોતા હોય એ મજામાં જ હોય. અને જો આજ તો બપોર થઈ ગયા છે અને આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે એવું છે. અને હું ગયેલો હતો બહાર અને મહેમાન આવી ગયા છે એવું છે. તો મહેમાનમાં છે અમારા બેન ને એ છે, અમારા ભાણીબા છે. તો જો એ બેઠા છે, એ ને અસ્મિતા ને બધાય. તો જય માતાજી. એ શું કરે તું?
હું એની ચેનલમાં આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી દે એના ફોનમાં, એને સબસ્ક્રાઇબ ના કરેલી આપણી.
એવું છે. એને બીજો ફોન છે કે નહીં, એમાં સબસ્ક્રાઈબર છે પણ આમાં નહોતી કરેલી, એટલે હવે આમાં જો સબસ્ક્રાઈબ કરી દે છે અસ્મિતા. અને અમારા બેન ને ઈ કેમ છે બેન, સારું છે ને? તો જો અમારા બેન ને બેઠા છે, અમારા અહીંયા ભાણીબા છે. અને હું ગયેલો હતો બહાર તો એ વી આવ્યા છે એવું છે. એટલે આપણે એ આવ્યા ત્યારે નહોતો બ્લોગ લીધો. હવે જો એ નવરા થઈને બેઠા છે, જમી લીધું છે, જમી કાઢવી અને બ્લોગ ચાલુ કર્યો છે એવું છે. અને અમારા નવિયા બેન જોવાય ફુગો લઈને બેઠા છે. શું કહે તું? જય માતાજી તો કે હે આમ કે તો ખરી જય માતાજી એમ.
અહીંયા જાઓ.
તો બધા મિત્રોને અષાઢી બીજ આવી રહી છે, તો આપણા વિડીયો આવશે અષાઢી બીજના, તો જોવાનું ભૂલતા નહીં. અને લાઈવ પણ થવાના છે, તો વિડીયો જોવાનું ભૂલતા નહીં અને લાઈવમાં બધા જોડાઈજો. મસ્ત મજાની આપણે ભાવનગરમાં ભગવાન જગન્નાથની રથયાત્રા જોરદાર ઉજવાય છે અને ઘણું બધું અંદર નવી નવી વસ્તુ જોવા મળે તમને. તો બધા વિડીયો જોઈજો અને અમારું લાઈવમાં જોડાઈજો પાછા. અને જો આજ અમારા બેન ને બધા આવ્યા છે અને બસ આનંદ મંગલ કરી મોજે મોજ છે. અને બીજું નવીનમાં હોય તો કહેજો, કોમેન્ટ કરજો, કારણ કે અમારે વરસાદ પાણી તો આજમાં છે નહીં કંઈ. હવે એવું છે તો હવે 27 તારીખે અષાઢી બીજ છે, તો એમાં પાછા બધા વિડીયો આવશે, જોવાનું ભૂલતા નહીં. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે અમારા અવનવા વિડીયો આવતા રહે. અને હવે અમે જે આખો દી કરશું એ આ વિડીયોમાં બતાવશું કે હું આખો દી અમે કામકાજ કરીએ છીએ. અને અમારે જો મહેમાન આવ્યા છે એટલે કામ તો કાંઈ છે નહીં જાજુ, બસ મોજ કરવાની છે એવું છે. તો શું કહેશ તું?
આપણા વિડીયો જોઉં છું, બધા વિડીયોમાં લાઈક કરું છું.
એવું છે. જો આમાં એવું હોય, એને એ વિડીયો જોવે ને એને લાઈક કરે એવું છે.
તો પછી એવું કરું છું કાંઈક.
હા યા. અને અમારા નવિયા બેન, શું કહેશ નવિયા તું? હે શું કહેશ તું?
કોણ આવ્યું? દીદી નહીં આવ્યા ને ફઈ નહીં?
ફઈ નહીં આવ્યા?
આપણી ઘરે કોણ આવ્યું?
હે
દીદી એમ કે શું કહેવાય, પછી ફઈ શું કહેવાનું? ઘણા દિવસે ફઈ આવ્યા છે, ક્યાં ભૂલા પડી ગયા છે કા?
હા. તો બીજું શું કહેવા માગા છો, કઈ કેશ?
બીજું શું કહેશો? હાલો પછી મળવી.
હા, તો બધા મિત્રો આ વિડીયોમાં બન્યા રહેજો, હજી આખો દી હું થાય એ બધું આ વિડીયોમાં આવશે. તો મિત્રો અત્યારે જો આપણે બગીચામાં આવી ગયા છે અને આપણે જો સરસ મજાનો બગીચો છે. તો જો આમાં છે ને પોપૈયો છે, આ છે એ લીંબોળી છે આપણી, અને આ બધા પથ્થર વેલિયા ને એ છે, તમે ઓળખતા હોય તો કહેજો, કારણ કે આના મસ્ત મજાના પથ્થર વેલિયા બને. અને ઓલકા જો બધા રોપડા છે અલગ અલગ. અહીંયા સરસ મજાનું ગુલાબ છે. આ અમારી ટીકડી, મીઠો લીમડો મસ્ત મજાનો છે. અને અહીંયા જો પોપૈયા ને એવું બધું છે. અને આપણા બગીચામાં એક આજે નવી વસ્તુ શું કહેવાય કે આપણે આમ જો નામ લખ્યું છે, એમાં આપણે મસ્ત મજાના ઘઉં ઉગાડવાના છે. તો જો આપણી ચેનલનું નામ લખેલું છે, જો આમાં છે ને, તો અત્યારે આપણે છે ને આ ઘઉં લીધા છે અને આનાથી આપણે આમાં નામ લખવાનું છે. તો પછી જો ઉગી જાય પછી કેવું લાગે એ આપણે બીજા વિડીયોમાં દેખાડશું. અત્યારે આ રીતનું બનાવ્યું છે, જોઈએ છીએ કેવા ઉગે ઘઉં એમ, કારણ કે હવે મોળાકત આવી રહ્યા છે એટલે સરસ મજાના જો આપણે ઘઉં વાવી અને જોઈએ છીએ કેવા ઉગશે, ઉગે કે ન ઉગે કોમેન્ટ કરજો. અને મસ્ત મજાનું આવું કંઈક બનાવી છે, તો અમારો વિડીયો જોજો અને કેવું લાગે જરીક કોમેન્ટમાં કહેજો તો ખરા, એટલે ખબર પડે એમ. અને મસ્ત મજાનો બગીચો છે, પણ અત્યારે હજી ફૂલ ના આવે એવું છે. અમારા પોપૈયામાં જો ફૂલ આવી જશે એવું છે તો બધે. અને પેલા ઘઉં વાવી દઈએ પછી તમને પાછા બતાડીએ, અને ઉગી જાય પછી પાછા બીજા વિડીયોમાં આવી જાય, ત્યાં સુધી વિડીયોમાં બિના નું કંઈક આપણે નામ લખ્યું છે અને ઘઉં વાવી દીધા છે એવું છે. તો જો અને આ આપણો બગીચો છે. અને જો આવી રીતે કંઈક આપણે વાવ્યું છે એવું છે, અને ઉગી જાય ને પછી આપણે બીજા વિડીયોમાં દેખાડવાના છે. તો હવે આવડાને છે ને આપણે પાણી બાણી પાઈ દઈ અને જોઈએ છીએ કેટલા દીમાં ઉગી જાય ઘઉં. કોમેન્ટ કરજો ઘઉં આપણે કેટલા દિવસમાં ઉગી જાય. અને આ બનાવ્યું છે અને આ બની જાય ને પછી કેવું લાગશે ને એ પણ તમને દેખાડીશ. એટલે વિડીયો ઠેઠ સુધી પૂરો જોઈજો. વિડીયો ગમે તો બાંધે છે, જુઓ કેમ બાંધે જોઈએ ને આમ જુઓ, પણ જુઓ આ કઈ હાવ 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 આવી કઈ હોય રમત હે, આમ જોવો તો
તમારે મોઢું ના આવતું
હું આમ કરતો તો ન આવે ને એમ. કા નવ્યા, આ નવ્યાના રમકડા જો. આ કોને પથારો કર્યો હે? જો આંગળી ઊંચી કરે જો. હાલ હાલ ઊભી થા, ઊભી થા, ઊભી થા જલ્દી. તો જો કંઈક આવી રીતે અમારા નવ્યા બેને રમકડાની પથારી કરી છે અને ભાણી બેન ને નવ્યા બે રમતા થાય એવું છે. તો જો આ ભાણી બેન ઊભા છે. શું કહેો હે ભાણી બેન, શું કહેશો?
હું મારા મામાના ઘરે આવી છું એમ કેતો કેતો
હે મામાને ઘરે આવ્યું તું? હે
શરમાય છે હજી કા,
આ એવું છે, હજી છે ને
શરમાય છે હજી.
થોડુંક અજાણું પડે છે એવું છે, કારણ કે આવે નહીં ક્યારેય એટલે થોડુંક અજાણું લાગે એવું છે કા. અને આ અમારે છે નવ્યા કરતા નાની છે, એક મહિનો દી નાની છે એવું છે કા. નાની છે ને, નાની બેન.
હા છે ને વાળ ખાય.
અને આ અમારી બેન વળ ખાય જો. આમ છે ને આમ ઢીકાવાળી કરવાની જરૂર છે. કેમ બાંધે જોયું ને, આ થોડી ગાંડી છે ગાંડી, આને છે ને મારવાની જરૂર છે. જો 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 આમ જો કેમ કરે જો.
ખાવું.
તો જો અત્યારે નાસ્તા પાણી કરવા બેસી ગયા છે એવું છે, કારણ કે લાવ્યા છે ભાગ. આવડા ગયેલા હતા બહાર વેચવા, ક્યાં ગયા હતા એ તો કોને ખબર, આપણને કઈ ખબર નથી. હું ગયેલો હતો કામ લેવા. આપણે જો કામ પણ આવી ગયું છે અહીંયા. અને આવડા બધા જો નાસ્તો કરે છે. મારે નવ્યા બેન શું કહેશો? હે તું શું કે?
હાલો બધા સુતરફેણી, આ સુતરફેણી જ કહેવાય ને, સુતરફેણી જ કહેવાય.
મને ને ખબર હો સૂતર ફેણી કહેવાતી હોય.
હાલો બધા મિત્રો સુતરફેણી ખાવા. હું પેલા શાક સતનારાયણ
સત્યનારાયણ ભગવાન. અરે છોકરાનો ભાગ ઉપાડ્યો છે એવું છે ભાઈ. કા નવ્યા?
તો ખાવાનું પડે ને કા બટા, ખાવાનું
હે નવ્યા, તારો ભાગ છે કે જો આ મારા ભાણી બેન જો
ગોઠણ ભેગા કર નાખ. અમારે ખાવા તો પડે ને છોકરા નારો રમે માને નથી તો
એવું છે એમ ને માણસ હો. અરે મને નહોતી ખબર.
આમાં રાખ ને તો ઢોળાય. હજી નાની છું.
તો સારું મિત્રો, હવે આગળ ચા પાણી કંઈક બનાવશે, આપણે કંઈ પીતા નથી. હવે આવડા બનાવે તો ઠીક છે, નકર હોટલમાં મગાવીએ એવું છે. તો આવડા તો પીને આવ્યા છે એવું છે. બહાર બેહવા ગયેલા હતા, ક્યાં બેહવા ગયા હતા
અમે ગયા હતા દિનેશભાઈ ઘરે ગયા હતા, વિજયભાઈ ઘરે ગયા હતા, બધા બેસવા ગયા હતા.
એવું છે એમને. તો જો આ બધા બેહવા ગયેલા હતા ને હું કામે ગયેલો હતો માલ લેવા કારખાને એવું છે. તો પછી પાછા મળીએ, નાસ્તા પાણી કરી લઈ, ચા પાણી બનાવવાના છે એવું છે.
હાલો મિત્રો, તો હવે છે ને જો નાસ્તો ને એવું તો બધા અમે લાવ્યા હતા, તો નાસ્તો ને એવું તો પણ ખાઈ લીધું છે, તોય તે હજી ભૂખા તો રહી ગયા જ છે અમે બધા. એટલે ચા બનાવવાની છે, તો ચા ને નાસ્તો ને એવું કરવાના છે. અને આજનો દિવસ અમારો જો આખો આવો કંઈક રહ્યો છે ને તમને બધાને બતાવ્યો છે અમે. અને અમારો વિડીયો કેવો લાગ્યો એ પાછા કમેન્ટમાં કહેજો, અને અમારો વિડીયો ગમ્યો હોય તો એક લાઈક કરી નાખજો. અને હવે અમારો વિડીયો અહીંયા પૂરો કરશું, તો હવે મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.